નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો આપણો એ છે કે જે આપણે જંતુનાશક દવાઓ જે પેસ્ટિસાઇડની ઉપયોગ કરો છો તો એનું પ્રમાણ ઓછું કરો અને આપણે જે જૈવિક જે કીટનાશક દવા આવે છે કે જે આપણે ઘરે જ બનાવી શકાય, જે ડૉક્ટર કિશન ચંદ્રાએ બનાવ્યું છે કે જે આપણે ઇકો ફંગીરા કરીને આવે છે, જે આ પેકેટ તમે જોઈ શકો છો. આનાથી આપણે જે જમીનની અંદર આવતા તમામ જે બધા ઓલ જે મૂળિયાના જે જીવાતો છે કે જે જમીનજન્ય જીવાતો છે એ પણ નાશ થાય છે અને એની સાથે આપણે જે ઈયળો આવે છે એ પણ નાશ થાય છે. અને જમીનજન્યની અંદર વાત કરીએ તો જે ફૂગો આવે છે કે જે મગફળીની અંદર અત્યારે એનું ખૂબ પ્રમાણ છે, જે સફેદ ફૂગ, કાળી ફૂગ, અને આનાથી મુંડા પણ કંટ્રોલ થાય છે. તો આ જે જે આપણે જૈવિક દવા છે એ કઈ રીતના બનાવવાની એના માટેનો વિડીયો છે, એટલે વિડીયો આખો જોવો. તો મિત્રો, આપ જે આપણે ખાસ કરીને આના વિશે વાત કરવી છે કે ઇકો ફંગી ડીકેસી આ જે મધર કલ્ચર છે એ કઈ રીતના બનાવવાનું, આ પેકેટ તમે લ્યો અને આને તમારે ઘરે કઈ રીતના બનાવવાનું એના વિશે વાત કરવી છે. તો સૌથી પહેલાં મિત્રો, તમારે બસો લીટર અથવા સો લીટર, પચાસ લીટરનું હશે તો પણ હાલશે. અમારે પચાસ લીટરનું છે એટલે અમે પચાસ લીટર બનાવીએ છીએ. આમ તો આ પાઉચ સો લીટરમાં ઉપયોગ કરી શકાય, પણ પચાસ લીટરમાં કરો તો પણ હાલશે. એટલે આપણે પચાસ લીટર પાણી લીધું છે, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ જે આપણે અડધો કિલો ગોળ લીધો છે. જો આખું પાઉચ સો લીટરમાં કરો તો કિલો એક ગોળ લેવાનો છે, નકર અડધો કિલો પાંચસો ગ્રામ. અને ત્યારબાદ આપણે જે તમે આ જોઈ શકો છો કે બાફલ બટેકા, એની આપણે જેમ બને એમ ક્રશ કરી લીધા છે બાફેલા બટેકા, અને જે પાણી હોય એ પણ ભેગું જ રહેવા દેવાનું. અને બટેકા છે એ સો, આ આખા પાઉચનો જો હિસાબ તમને દઉં તો તમારે એક કિલો એક ગોળ લેવાનો છે અને એક કિલો બટેકા બાફેલા, એનું આ રીતના પાણી બનાવી નાખવાનું. તમને કીધું એમ આગળ કે આ રીતના પાણી બનાવવાનું અને સો લીટર પાણી લેવાનું છે. પણ આપણે પચાસ લીટર તૈયાર કરીએ છીએ એટલે આપણે પચાસ લીટર ચોખ્ખું પાણી લીધું છે. ખાસ કરીને પ્લાસ્ટિકના ગલબા કોઈ પણ ઉપયોગ કરો તો કેમિકલવાળા આવતો હોય તો એને પૂરા સાફ કરવા, નકર આ દવા છે એ કામ નહીં કરે, બનશે પણ નહીં સારી રીતે. એટલે ચોખ્ખા કમ્પ્લીટ ચોખ્ખા કરી લેવાના. જે તમે જોઈ શકો છો કે આપણે કમ્પ્લીટ ચોખ્ખો કર્યા અને હવે આપણે આને ગોળ અને જે આ બટેકાવાળું પાણી છે, બાફલ બટેકાવાળું, એ આમાં મિક્સ કરશું. તો કઈ રીતના મિક્સ કરવાનું તો એ તમે જો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ગોળ છે એને પાણીથી ઘોરો તો પણ હાલશે અને ના ઘોરો તો પણ ડાયરેક્ટ આ રીતના નાખી દો તો પણ હાલશે.
જે તમે જોઈ શકો છો આ રીતે ગોળ નાખી દેવાનો. એમને ઘોળો તો પણ હાલશે, તો ઘોયડા વગર ડાયરેક્ટ આને નાખી દો તો બધે કરતાં બેસ્ટ. આ રીતે ગોળ નાખી દેવાનો. તમે જોઈ શકો છો કે આપણે આ રીતે ગોળ પાણીમાં મિક્સ કર્યો. ત્યારબાદ આપણે જે આ બટેકાવાળું પાણી છે એ મિક્સ કરવાનું. જોઈ શકો છો આ રીતે. હવે મિત્રો આપણે જે આ પાઉચ છે ઇકોફંગીનું એ આમાં મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો આ રીતે મિક્સ કરી દેવાનું. હવે મિત્રો આ પાંચથી સાત દિવસની અંદર કમ્પ્લીટ તૈયાર. હવે મિત્રો આને પાંચથી સાત દિવસની અંદર આ રીતે સવાર સાંજ હલાવવાનું, જેથી કરી અને બેક્ટેરિયા છે એ જલ્દી એક્ટિવ થઈ જાય. અને મિત્રો આપણે જે ડીકેસીની તમામ પ્રોડક્ટ છે એનો વિડીયો ચાલુ જ છે સિરીઝ, એટલે એ પણ તમે નજર મારી લેજો ચેનલની અંદર. હવે આ પાંચ દિવસની અંદર કમ્પ્લીટ તૈયાર થઈ જશે. અને મિત્રો ખાસ કરીને કહેવાનું એ કે મધર કલ્ચર હોય એમાં કોઈ કચરા મચ્છર કે ના જાય એ ખાસ ધ્યાન રાખજો. આપણે જો આ રીતના ઢાંકી દઈએ છીએ એટલે કોઈ પણ કલ કચરા છે જાય નહીં. આમાં એક કાણું છે કે જેથી કરીને હવા પસાર થાય. તો મિત્રો આ રીતના આપણે મધર કલ્ચર બને છે. અને ત્યારબાદ કઈ રીતના બનાવવાનું, તો જે આ સમજી લ્યો સો લીટર બન્યું છે એમાંથી તમારે દસ પંદર લીટર લેવાનું અને પાંચસો લીટર પાણી હોય એમાં નાખી અને તમારે પાંચસો લીટર પાણીની અંદર અઢીથી ત્રણ કિલો ગોળ નાખવાનો અને ત્યારબાદ આ તમારે કમ્પ્લીટ બની જાય છે. અને ત્યારે જે બટેકા નાખો છો એ બટેકા નાખવાની ત્યારે એમાં જરૂર પડતી નથી. અને આનો કઈ રીતના ઉપયોગ કરવાનો, તો મિત્રો આને તમે પિયત અને આપણે સ્પ્રે પણ કરી શકો છો. તો કઈ રીતના તમારે સ્પ્રે કરવાનો, તો બસો લીટર પાણીની અંદર તમારે દસથી વીસ લીટર આ લેવાનું છે લિક્વિડ, અને ત્યારબાદ તમે પ્યોરે પ્યોર પંપ ભરી અને સ્પ્રે કરી શકો છો. અને એ જ રીતે તમારે જો સિંચાઈથી આપવું હોય પાણીમાં તો તમારે આને વીસથી પચીસ લીટર જે આપણે એ બેરલ હોય પાણીનું એને મિક્સ કરી અને જે આપણે નળથી આપતા હોઈએ છીએ એ રીતના તમારે આપી શકવાનું. એટલે મિત્રો, આનું ખૂબ સારું રિઝલ્ટ છે અને ખૂબ સારા એવા આપણે એમ કહીએ છીએ કે ઓછા ખર્ચે સારું રિઝલ્ટ મળતી આ પ્રોડક્ટ છે ને એક જ વખત બનાવવાની, એક જ વખત ટૂંકમાં ખરીદવાની, પછી તમે કાયમી માટે ઘરે જ બનાવી શકો છો. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો. અને તમારો કોઈ બીજો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને વધારે માહિતી જોતી હોય ત્યાંથી મળી જશે. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.